નમસ્કાર મિત્રો, ટોપ સરકારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. નેશનલ હેલ્થ મિશન અંતર્ગત કોટેજ હોસ્પિટલ ઉપલેટામાં સ્ટાફ નર્સ અને બાયોમેડિકલ એન્જિનિયરની જગ્યાઓ માટે ભરતી થવાની હોય, જેના માટેની જાહેરાત પ્રસિદ્ધ કરવામાં આવી છે. આ જગ્યાઓ ઉપર તમારે જો અરજી કરવી હોય તો આ જગ્યાઓ ઉપર લાયકાત ધરાવતા ઉમેદવારોએ અરજી કેવી રીતના કરવાની છે, કઈ વેબસાઇટ પર જઈ અરજી કરવાની છે, તેની સંપૂર્ણ માહિતી તમને આ વિડીયોમાં ઉપલબ્ધ થશે. તો મિત્રો, ચાલો જોઈએ આપણે આ જગ્યાઓ ઉપર અરજી કેવી રીતના કરવાની છે તેની સંપૂર્ણ માહિતી. નેશનલ હેલ્થ મિશન અંતર્ગત જુદી જુદી કેડરમાં કોટેજ હોસ્પિટલ ઉપલેટા ખાતે બાયોમેડિકલ એન્જિનિયરની જગ્યાઓ તદ્દન હંગામી ધોરણે 11 માસના કરાર આધારિત ભરવા પ્રતીક્ષા યાદી બનાવવા સદરુ જાહેરાત આપવામાં આવે છે. માન્ય લાયકાત ધરાવતા ઉમેદવારોએ 17/11/2025થી તારીખ 26/11/2000 સુધીમાં ઓનલાઈન અરજીઓ arogyasathi.gujarat.gov.in link પર કરવાની રહેશે. ઉપરોક્ત પોસ્ટ માટેની જરૂરી લાયકાત, ઉંમર અંગેની સ્પષ્ટતા, ઉચ્ચક માસિક વેતન તથા અનુભવની સ્પષ્ટતા દર્શાવતી વિગતો નીચે મુજબ આપવામાં આવી છે. ઓનલાઈન ફોર્મ ભરવા અંગેની અગત્યની સૂચનાઓ જોઈએ મિત્રો, તો ઉમેદવારની ફક્ત ઓનલાઈન arogyasathi.gujarat.gov.in પર મળેલી અરજીઓ સ્વીકારવામાં આવશે. અરજી સાદી ટપાલ, કુરિયર, પોસ્ટ એડી દ્વારા મોકલાવવામાં આવેલ હશે તે માન્ય ગણવામાં આવશે નહીં. સૂચના નંબર 2 મિત્રો, અહીં જોઈએ તો સુવાચ્ય અને સ્પષ્ટ દેખાય તે રીતના ઓરિજિનલ ડોક્યુમેન્ટની સ્વપ્રમાણિત ફોટોકોપી સોફ્ટવેરમાં ફરજિયાત અપલોડ કરવાની રહેશે. સ્પષ્ટ ન વંચાય તેવા ડોક્યુમેન્ટ્સ અપલોડ કરેલા હશે તો પણ અરજી રદ કરવામાં આવશે. સૂચના નંબર 3 જોઈએ મિત્રો, તો ઉમેદવારે એક કરતાં વધુ અરજી કરી શકશે નહીં. હવે મિત્રો, આ ટેબલની અંદર આપણને પોસ્ટનું નામ, પ્રોગ્રામ, શૈક્ષણિક લાયકાત, માસિક વેતન કેટલું મળશે તેની માહિતી આપવામાં આવી છે. તે જોઈએ તો ક્રમ નંબર 1ની અંદર બાયોમેડિકલ એન્જિનિયર જગ્યા 1 છે, એટલે કે એક જગ્યા માટે અહીં ભરતી થવાની છે. પ્રોગ્રામ છે NHM. હવે મિત્રો, અહીં બાયોમેડિકલની જગ્યા માટે ભરતી થતા ઉમેદવારોની શૈક્ષણિક લાયકાત જોઈએ તો આવશ્યક લાયકાત બાયોમેડિકલ એન્જિનિયરમાં બેચલર ઓફ એન્જિનિયરિંગ અથવા બેચલર ઓફ ટેકનોલોજીની લાયકાત ધરાવતા ઉમેદવારો અરજી કરી શકે છે. ન્યૂનતમ અનુભવ ઇજનેરમાં લાયકાત પછીના 2 વર્ષનો કાર્ય અનુભવ તેમજ પ્લાન્ટ ઓપરેશન અથવા medical device and oxygen system માન્યતા મૂલ્યાંકન ઈચ્છનીય છે. હવે મિત્રો, અહીં ઈચ્છનીય લાયકાત માંગી છે તે જોઈએ તો એન્જિનિયરિંગ, એમબીએમાં પોસ્ટ ગ્રેજ્યુએશન ઈચ્છનીય છે. કોઈપણ સંસ્થાની કોમ્પ્યુટર એપ્લિકેશનના મૂળભૂત જ્ઞાનનું પ્રમાણપત્ર, સપ્લાય ચેન મેનેજમેન્ટનું જ્ઞાન એક આગ્રહ રહેશે. રાજ્ય, જિલ્લા અને હોસ્પિટલ સ્તરે યોગ્ય અમલીકરણ સંકલનની વિષયક જાણકારી હોવી જોઈએ. સંબંધિત ડેટા અને દસ્તાવેજો શોધવા માટે MS Word, Excel, PowerPoint, Outlook અને વેબ સર્ફિંગ જેવા સામાન્ય રીતે ઉપયોગમાં લેવાતા પેકેજો સાથે ઉચ્ચ સ્તરની પરિચિતતા સાથે કોમ્પ્યુટરનું જ્ઞાન પણ ધરાવતા હોવા જોઈએ. અહીં પસંદગી પામતા ઉમેદવારોને માસિક 22,500 રૂપિયા ફિક્સ પગાર મળવા પાત્ર થશે. તો મિત્રો, આ એક પોસ્ટની વાત થઈ. આ ઉપરાંત ઉપલેટા કોટેજ હોસ્પિટલની અંદર બીજી પણ એક જાહેરાત છે, તેને પણ આપણે સાથે સાથે જોઈ લઈએ. તો આ જાહેરાત પણ જોઈએ તો અહીં નેશનલ હેલ્થ મિશન અંતર્ગત કોટેજ હોસ્પિટલ ઉપલેટા ખાતે સ્ટાફ નર્સની જગ્યાઓ તદ્દન હંગામી ધોરણે 11 માસના કરાર આધારિત ભરવા તથા પ્રતીક્ષા યાદી બનાવવા સદરુ જાહેરાત આપવામાં આવે છે. માન્યતા લાયકાત ધરાવતા ઉમેદવારોએ 19/11/2025થી 29/11/2025 સુધીમાં ઓનલાઈન અરજીઓ arogyasathi.gujarat.gov.in link પર કરવાની રહેશે. હવે મિત્રો, અહીં અન્ય સૂચનાઓ જે પ્રમાણે આપણે આગળની જાહેરાતમાં જોઈ તે પ્રમાણેની જ છે. હવે આપણે જગ્યાનું નામ, પ્રોગ્રામ, શૈક્ષણિક લાયકાત અને માસિક વેતન કેટલું મળશે તેની અહીંયા માહિતી લઈએ તો પોસ્ટનું નામ છે સ્ટાફ નર્સ, કુલ એક જગ્યા માટે ભરતી થવાની છે. પ્રોગ્રામ છે NHM. શૈક્ષણિક લાયકાતની મિત્રો વાત કરીએ તો ઇન્ડિયન નર્સિંગ કાઉન્સિલની માન્યતા પ્રાપ્ત સંસ્થામાંથી બીએસસી નર્સિંગ અથવા Diploma in General Nursing and મિડવાઇફરીનો course કરેલો હોવો જોઈએ. ગુજરાત નર્સિંગ કાઉન્સિલિંગ બોર્ડમાં રજિસ્ટ્રેશન હોવું ફરજિયાત છે. બેઝિક કોમ્પ્યુટરનું જ્ઞાન પણ જરૂરી છે. અહીં મિત્રો વયમર્યાદા કેટલી હોવી જોઈએ તો વયમર્યાદા વધુમાં વધુ 40 વર્ષ સુધીના ઉમેદવારો આ જગ્યા માટે અરજી કરી શકે છે. સ્ટાફ નર્સની અંદર પસંદગી પામતા ઉમેદવારોને માસિક 20,000 પગાર મળવાપાત્ર થશે. અન્ય કોઈ પણ લાભ અહીં મળવાપાત્ર થશે નહીં. હવે મિત્રો, અહીં તમે જો અરજી કરવા માંગો છો તો આગળ આપેલી જે જાહેરાત છે તે પ્રમાણેના જ અહીં નિયમો છે, જેથી કરી આપણે આગળ આ નિયમોની ચર્ચા કરી દીધી છે. જે સૂચનાઓ આપવામાં આવી છે તેનો પણ તમારે યોગ્ય અભ્યાસ કરી અને આપવામાં આવેલી તારીખ સુધીમાં arogyasathi.gujarat.gov.in નામની વેબસાઇટ ઉપર જઈ અને આ જગ્યાઓ ઉપર તમે એપ્લાય કરી શકો છો. તો મિત્રો, આ હતી નેશનલ હેલ્થ મિશન અંતર્ગત કોટેજ હોસ્પિટલ ઉપલેટા ખાતે જે જગ્યાઓ પર ભરતી થવાની છે તેની માહિતી આપતો વિડીયો. જો તમને આ માહિતીસભર વિડીયો સારો લાગ્યો હોય તો અમારી યુટ્યુબ ચેનલ જોબ સરકારીને જરૂરથી સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને તમારા મિત્રોને પણ આ વિડીયો શેર કરો. ધન્યવાદ, આભાર.